કઈ નહીં નહીં ચાય બનાવી.
હાથ જોડીને વિનંતી કરે છે. શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ સહે આદિ એવું ચાત્રા ગોમ અત્યારે પોણીમાં છે. સ્ત્રી આવી જાય, ઢોર જતો રહ્યો તો આવી જાય, મકાન તૂટી જાય આવી જાય.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને banaskantha જિલ્લામાં જે વરસાદ પડી રહ્યો છે અને બે દિવસ જે સતત વરસાદ પડવાના કારણે અત્યારે જે આ ખેડૂતોને અત્યારે મુશ્કેલી પડી રહી છે, ખેડૂતોનો પાક પણ સંપૂર્ણ નષ્ટ ગયો છે.
આપણે પાંચ દિવસ કુદરતી એક આપણે વરસાદ પડ્યો, એટલે વરસાદ પડ્યો ને એટલે વધારેમાં વધારે વરસાદ પડ્યો સોઈ ગામની અંદર, બીજા નંબરની અંદર bhabhar ની અંદર, ત્રીજો નંબર વાવ અને ચોથો નંબર થરાદ. મારી એક વિનંતી છે, હાથ જોડીને વિનંતી કરું છું કે તમે અમારો તાલુકો અને અમારા શહેરની અંદર ખેડૂત અને પશુપાલક, ખેતી ધંધા આ બધાને પાંચ દિવસથી અમારે એક એવી જમીન છે ને તે પાણી ભરાતું નહીં, દેખાતું, પણ નુકસાન અંદર પેટે મોટું છે. તો મારે વિનંતી છે મુખ્યમંત્રીને અને અધ્યક્ષને શંકરભાઈ ચૌધરીને, એની પછી આપણા લોકલાડીલા ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્ય, એમને વિનંતી છે કે આપણો તાલુકો પણ અંદર લેવરાવો, જાહેર કરો, તો આપણે એના માટે આપણને કોઈ ખેડૂતોને છે, કોઈ ધંધાદારી છે, કોઈ બેરોજગારી છે, એમને લાભ મળશે. લાભ મળ્યા પછી મારી એક વિનંતી કરવી છે એમને કે થોડું તમને એક જૂનું ઉદાહરણ આપો. જાણે અમારે એક એનસીપી ને કોંગ્રેસ હતી ને નગરપાલિકામાં અમારી બોડી અને અમારા ભીષ્મા પિતા હરિભાઈ આચાર્ય નગરપાલિકાના પ્રમુખ હતા. જાણે સત્તરમાં પૂર આવ્યો ને તાણ અમે શંકરભાઈને હરિભાઈને અમારી બોડી અમે વિનંતી કરી અને પાંચ દિવસ એટલું વાતાવરણ બહુ વાતાવરણ ખરાબ હતું, તો અમે વિનંતી કરી હતી. તો પાંચ દિવસની અંદર કોઈ તકલીફમાં વસ્તી આવી ગઈ હતી, કોઈ રોજી રોટી, કોઈ અનાજ માટે આવી બધી ખૂબ તકલીફમાં આવી હતી. તો અમે એવી રજૂઆત કરી હતી કે તમે અમને કેશ ડોલ અપાવો. તે અમે શંકરભાઈ અમને કેશ ડોલ અપાવી હતી બે હજાર સત્તરની અંદરમાં. ફેર અભી હાલ મારી વિનંતી છે, હાથ જોડીને વિનંતી કરું છું કે પાંચ દિવસની અંદર વસ્તી અત્યારે બેરોજગારી તો છે જ, આપણો તાલુકો એટલી તકલીફમાં છે, એટલી તકલીફમાં છે ને કોઈ કોઈ ઘરે ઘરે કોઈ નેતા કોઈ તકલીફ જોવા જતા નથી, ગમે તે પક્ષના હોય. તો મારી એક વિનંતી છે, આપણા ધારાસભ્ય સ્વરૂપજીને પણ વિનંતી છે કે તમે સરકારમાં વિનંતી કરી અને આપણા તાલુકાની અંદર જે પાંચ દિવસથી આપણે વસ્તી હેરાન થઈ છે, અત્યારે બહુ તકલીફમાં છે, તો મુખ્યમંત્રીને તમે રજૂઆત કરી અને કેશ ડોલ અપાવો અમને, તો આપણો તાલુકો થોડો તકલીફમાં છે, તકલીફમાં ના રહે, તકલીફ હોય એને ખબર પડે. અને આપણા તાલુકાની અંદર bhabhar શહેર અને bhabhar તાલુકો, હું કહેવા માંગુ છું કે વરસાદમાં નુકસાન નહીં એવું તો કહેશો જ નહીં. તમે થરાદને જાહેર કર્યો છે, વાવને જાહેર કર્યો છે, સુઈગામને ભલે કર્યો, અધ્યક્ષ સાહેબને અભિનંદન અને સરકારને અભિનંદન, કલેક્ટર સાહેબને અભિનંદન, પણ ભેળો ભેળો અમારો તાલુકો લઈ લો કે અમારો તાલુકો ખૂબ તકલીફમાં છે, કે અમારા તાલુકે તમે શું બગાડ્યું છે. અત્યારે ઓગડ જિલ્લા માટે અમારે અન્યાય થયો, જીઆઈડીસી માટે અન્યાય થયો, આરોગ્ય દવાખાના માટે અન્યાય થયો, બેજરી માટે આપણો અન્યાય, આપણે પ્રાંત ઓફિસ સુઈગામ. તો હવે અમે તમને હાથ જોડીને વિનંતી કરે છે અને અમે કહે છે કે અમને મુખ્યમંત્રી એ અમને સહાય આપી, શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ સહાય આપી અને સ્વરૂપજી આપી, અમે એવું તમને નિવેદન આલી અને અભિનંદન આપશું.
અત્યારે પણ આપણા bhabhar તાલુકાના ચાતરા ગામે પણ લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે, જે પાણીમાં ઘરો પણ આખા ગરકાવ થઈ ગયા પાણી.
આજની તારીખની અંદર bhabhar તાલુકાનું ચાતરા ગામ છે ને, એ વશરામજી ઠાકોરને અને પત્રકાર જે મારા મિત્ર છે ને એને અભિનંદન આપું છું કે એમની કોઈ ફોન દ્વારા, કોઈ તમારા મીડિયા દ્વારા અત્યારે સુઈ ગામમાં જેમ ગોમ છે ને એવું ચાતરા ગોમ અત્યારે પોણીમાં છે. તો મારે કલેક્ટર સાહેબને મારી વિનંતી છે કે તમે ત્યાં વિઝિટ કરો, કોઈ આપણા પ્રતિનિધિ વિઝિટ કરો અને અમને જેમ થરાદ, વાવ અને સુઈગામ અમને પણ જાહેર કરો એવી મારી વિનંતી છે. હાથ જોડી વિનંતી કરું.
ચાતરા ગામમાં તો જો કે મોટા પાયે નુકસાન થયું એવું લાગી રહ્યું છે કે ઘરો વખરી પણ પલળી ગઈ છે અને લોકોને જે પાક વાવેલો હતો એ પાક પણ સંપૂર્ણ નિષ્ફળ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે, કેમ કે લોકોના ખેતરોમાં બેટમાં ફેરવાઈ ગયા છે. અત્યારે ચાતરા ગામમાં મોટા પાયે નુકસાન.
આપણો જે આ જાહેર તાલુકો કરશે ને, જેમ તમે તાલુકા જાહેર કર્યા ને, એમાં એ પોકેટમાં બધું આવી જાય, ઘર વખરી આવી જાય, ઢોર જતો રહ્યો તો આવી જાય, મકાન તૂટી તો આવી જાય, આપણી ખેતીના પાક નિષ્ફળ થયો હોય તો આવી જાય, જમીન ધોરણ પાક નિષ્ફળના બધા ટોટલ કેશ ડોલે એમ આવી જાય, બધું આવી જાય.
હમ.
પણ આ વિનંતી કને કરવાની છે કે અધ્યક્ષને તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમારા તાલુકાને તમે જાવળી અને સ્વરૂપજીના અધ્યક્ષસ્થાને એમને પણ હું અભિનંદન આપીશ કે જાહેર કરો. તમને હાથ જોડીને વિનંતી કરું છું. અને તમને એવું લાગે ને તો તમે મામલતદાર સાહેબ જોડે, ટીડીઓ સાહેબ જોડે, પ્રાંત સાહેબ જોડે, કલેક્ટર સાહેબ જોડે તમે અમારો તાલુકો તમે સર્વે કરીને અમને જાહેર કરો, અને જાહેર કદાચ ભલે બે દાડા થાય, ત્રણ દિવસ થાય, એની આપણી કોઈ ના નહીં, પણ તમે મારા તાલુકાને, મારા શહેરને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે કોસ્ટ ડેલ તો અમને અપાવો જ, અપાવો જ ને અપાવો જ, કે અમે એટલા હેરાન થઈ જશે, એની કોઈ મારા ખેડૂત હેરાન થાય, મારા મજૂર હેરાન થાય, મારા જે ધંધાવાળા હેરાન થાય. કોઈ bhabharની અંદર લગભગ બસો થી ત્રણસો પાંચસો આપણા તાલુકાના કોઈ દુકાનોમાં ને કોઈ બધે નોકરીઓ કરે, પાંચ દિવસ આયા નથી, તો એમને અત્યારે ખાવા માટે ફોફા થઈ જશે, તો કોસ્ટ ડેલ આપો એવી મારી વિનંતી છે.
ચોક્કસ, તો આ હતા હુકમસિંહ દરબાર bhabharથી અને જેઓ જણાવી રહ્યા છે કે bhabhar વિસ્તારને પણ અસરગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી હુકમસિંહ પણ માગ કરી રહ્યા છે અને bhabhar વિસ્તારના લોકોને પણ કેશ ડોલ આપવામાં આવે તેવું હુકમસિંહ જણાવી રહ્યા છે. નમસ્કાર, કેમેરા શૈલેષ ઠાકોરની સાથે DEVRAJ THAKOR, સત્ય ગુજરાત, bhabhar, banaskantha.